સાહેબ, તમે દર વખતે આ જ કપડાં પહેરો છો?
હે રામ, ગાંધી, નહેરુ, બોઝ અને હું, અમે બધા આ જ કપડામાં રહીએ છીએ. તમારા માટે નેતાજી, અમારા માટે બોઝ, કારણ કે અમે બધા છીએ ક્લોઝ.
તમે બંને એક જ એજ ગ્રુપના છો?
નહીં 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 નહીં, મારી એજ ગ્રુપના નથી, મારા પપ્પાની એજ ગ્રુપના છે. અમે લોકો એમાં જ. આ ફોટો પહેલા પાડશો?
હસતું મોઢું રાખો.
કોઈ બહાર ન જવું જોઈએ.
કોઈ પણ બહાર નહીં જઈ શકે.
એ આ લોકોને પણ ઇન્ટરવ્યુ જોઈએ છે, એ લોકોને કહો પછી આવે.
Jhansi Rani, C B I special wing.
Uttam Kumar,
હું એ જ કહું છું, પછી આવો.
ઘરને સર્ચ કરવા આવ્યા છીએ, કાઇન્ડલી કોઓપરેટ.
શું કોર્પોરેશન?
એપી સર, શરૂ થઈ જાઓ. મુરલી, ઉપર જાઓ. ટેલિફોન લાઈન કાપી નાખો.
અહીં પોલીસ વાળા કેમ આવ્યા છે?
અરે બાપ,
આ કેવો જવાબ છે?
શાંતિથી કોઓપરેટ કરો, નહીં તો હું ભૂલી જઈશ કે તમે મિનિસ્ટર છો.
શરૂ કરો, સત્યની પરીક્ષા લેવાઈ રહી છે.
હેલો, રેડની વખતે કોઈ બહાર નહીં જઈ શકે, અહીંયા જ બેઠી રહેજે.
સર, મારે એની સાથે કોઈ લેવા દેવા નથી, હું તો એક રિપોર્ટર છું.
એક વાર કહ્યું તો સમજાતું નથી. ચૂપ રહે અને જઈને બેસી જા.
એ, આ પેટ્રોમેક્સ લાઇટ ભાડા ઉપર આપવાની છે.
મારા મૂંઝવણને ક્લિયર કરો ભાઈ, આ પેટ્રોમેક્સ કેવી રીતે સળગે છે?
અરે મૂર્ખા, આને કપ કહેવાય, આનાથી જ લાઇટ પ્રગટે.
આમાં કેવી રીતે બળે છે?
તમે લોકો કોણ છો? અહીં પોલીસ વાળા કેમ આવ્યા છે? સાંભળો છો, આ શું ચાલી રહ્યું છે?
બેસ, પછી કહું છું. આમની સામે બહુ જીભ નહીં ચલાવ, આ લોકો તો બહુ મારે છે. હા, આ જે પણ છે એ બધી મારી મહેનતની કમાણી છે. તમને ભગવાન પણ માફ નહીં કરે.
ભગવાન? પૂજા ઘર ક્યાં છે?
ઉભા રહો,
તું અહીંયા આવો, હું જોઉં છું. મારી વાત સાંભળો, આ હથોટી ક્યારેય ખોટું નથી થયું. તમને ખબર નથી કે આ મિનિસ્ટરનું ઘર છે, એટલા માટે તમે આમ કરી રહ્યા છો, બરાબર?
એક વાત સાંભળો, જે સચ્ચાઈથી ન ડરે એ કોઈનાથી ન ડરે. દિલમાં સચ્ચાઈ છે અને જે કામ કરીએ છીએ એમાં ન્યાય છે. બાકી અમને કોઈની પરવા નથી.
તમે લોકો અંદર નહીં જઈ શકો.
હટી જાઓ, અમને અમારું કામ કરવા દો.
અહીંયા મારા બધા ભગવાન છે, હું એમની પૂજા કરું છું. આ બધું જ મારું ધન છે. હું ખોટું નથી બોલતો સર, અહીંયા હું જૂઠું બોલી જ ના શકું.
અહીંયા એક લોકર
મેડમ, તમે તો બધું શોધી કાઢો છો. આમાં કઈ નથી, બસ થોડું સોનું અને થોડા હીરા છે. હું કહું છું માની લો પ્લીઝ, માની જાઓ, માની જાઓ પ્લીઝ. અરે પણ અરે પણ આમાં કઈ નથી.
હું શું આમને પકડો. ચાવી ક્યાં છે?
અરે સાંભળ, આ લોકો ચાવી માંગે છે, આપી દે ને. જોઈ લેવા દે, જોઈ લેવા દે. લાગે છે આપણા ઘરને કોઈની નજર લાગી ગઈ છે. આમાં કઈ નથી સર, મારો વિશ્વાસ કરો. હું પોતે વર્ષમાં ને એક જ વાર આ બધું ખોલું છું. નહીં ખોલતા સાહેબ? ઓહો, ખોલી નાખ્યું તમે. અરે આમાં જીવનભરની કમાણી છે, શું કર્યું? અરે આને તમે ફેંકી દીધા. મહાત્માજી, તમારે પહેરેલી ચપ્પલને ફેંકી દીધી. આ બધું રહેવા દો. આ બધા પત્રો છે જે ગાંધીજીએ નહેરુને લખેલા હતા અને નહેરુજીએ મારા પિતાશ્રીને આપેલા. રહેવા દો. મારી મા સિવાય ક્યારેય કોઈ નથી અડ્યા. ગુરુ લોકો, તમે બધા ક્યાં છો? શાસ્ત્રીજી જોઈ રહ્યા છો? આ લોકો મને બદનામ કરવાની કોશિશ કરી છે. હું શું કરું?
વિઠ્ઠલરાવ સર, અમને બહાર લઈને જાઓ.
સર, તમે મારી સાથે બહાર
હું શું કરું? હું તમને છોડીને જવા નથી માંગતો, પણ આ લોકો મને કાઢી રહ્યા છે.
આમ જુઓ તો, બધું કાઢી રહ્યા છે. નહેરુજીની ફોટોની પાછળ જે પોટલી હતી એની કવરમાં છુપાડેલા સોનાના દાગીના એ પણ કાઢી લીધા. સાંભળો છો કે નહીં?